જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને જો અમારી વ્યારા બેન શું કરશો વ્યારા? સાંજે કથા હતી ને તો અમે બધા કથામાં ગયા હતા, તો કથાની પ્રસાદી એમને એમ પડી. જોવો ત્રણ વાટકા કેટલા છે વ્યારા? મેં આખા છે ત્રણ તો બોલ. હે પેક કરીશ, ખાવાનું નથી?
5 6 5 6 5.
5 6 5. કી બાજુનું ભણતર આ? 5 6 5. 1 2 3 બોલવાનું હોય, બોલ.
એક.
બોલાય બધાને પ્રસાદી ખાવા. ચાલો પ્રસાદી ખાવા. અને મારે જવાનું છે મેરેજમાં. વ્યારા આવું છે તારે?
હા.
કોના મમ્મા લગ્નમાં જાય છે, તારે આવવું છે?
હા.
નથી લઈ જાવી હો, તને નથી લઈ જાવી. નથી આવું ને તારા લગ્નમાં? એ શું છે તારા હાથમાં?
મારા પાટા પર.
જામફળ છે એના હાથમાં. મારે જવાનું છે લગ્નમાં. મારે કાલે ઓર્ડર હતા તો ત્યાં સાંજે જમવા ગઈ હતી ને અત્યારે મારે જમવા જવાનું છે. અત્યારે જાન આવી છે અને વાગી ગયા છે 10. હજી હું ફ્રી થઈ, ઓર્ડર હતા એટલે મોડી ફ્રી થઈ સૌ. અને આમ જોવો, શું કરો છો? શું કરો છો? પૂછતો બાને, તમે શું કરો છો? અથાણાની તૈયારી. અમારે ગાજરની શીરું બફાઈ છે. 2 દિવસ પહેલાંય બફાતી હતી ને આજે બફાઈ છે. કેમ બટું? બસ આવજો બધા, લઈ જાયજો કે બાફેલી ચીરું ગાજરની આપી છે.
ના ના.
કેમ?
ઓછી મહેનત થાય છે.
એનું ખાય.
કોણ ન ખાય?
લઈ જવા.
લઈ જવા વાળા ન ખાય?
કલા.
સોકલા, સોકલા ન ખાય. સોકલા તો અથાણું બહુ ખાય.
ના.
તું નથી ખાતી અથાણું?
ના ના.
હેલો મિત્રો, જો હું મેરેજમાં જવા માટે રેડી થઈ ગઈ છું અને અહીંયા પાર્લરમાં રેડી થતી હતી ને તો મારી વ્યારાબેન વચ્ચે વચ્ચે જો મારું આમ જોવો, આ બોક્સ બધા એને વ્યારાએ ખોલી નાખ્યા. આમ જો, બ્રશ લઈને તું શું કરશો? બ્રશ લઈને બધાય મેકઅપ કરશો?
કોની?
તે શું કરશો એ બ્રશ લઈને બધાય?
અને આમ કરું છું.
એ ચેરમાં કરે છે. ચેરમાં તારે કે તો એ કરવાનું હોય એ બધું. મમ્માને મેકઅપના બ્રશ છે બધાય, મમ્માને યુઝ કરવાના છે. આજે રાતે પણ, આજે પણ મારે રાતે ઓર્ડર છે. આ 3 રાતથી, આ 2 રાત અને આજની રાત, 3 રાતથી સતત ઉજાગરો છે. એટલે હવે હું જાઉં છું મેરેજમાં અને અમારી યારાબેનને કદાચ રોવાનું થાય, કેમ કે એને જોડે લઈ જાવી નથી, રિયા નહીં હખડી. એટલે હું હમણાં જમવા જ જાઉં છું. વાગી ગયા છે હવે 11. જમીન પછી ડાયરેક્ટ વહી આવીશ. યાર તારે આવવું છે? ક્યાં જાવું છે મમ્માને?
બાબા.
જો આ ચોખ્ખો રૂમ કરીને બધું જો અહીંયા વસ્તુ ગોઠવી દીધી. આમ જો આ તો બધું એમને પડ્યું જોઈએ, કેમ કે ચાલુ જ છે હમણાં મારે. આ મેરેજની સિઝન ચાલુ થઈ એટલે આખો દિવસ પાર્લરમાં ને પાર્લરમાં હોય. થોડીક વાર કામ કરું તો કોઈક ને કોઈક આવે. બધાને ખબર જ હશે, પાર્લરનું કામ કરતા હોય એ લોકો ખાસ કોમેન્ટ કરજો કે ઘરનું કામ કરવા ફ્રી થાય કે ન થાય. અને અમારે વ્યારા બેન આવા વચ્ચે વચ્ચે ઘુમા કરે. હાલ માર ચુંદડી, હા હાલ લઈ લઉં, લઈ હાલ તું દેલો ઉઘાડ હાલ. હાલો મમ્મા હમું જો તો, મમ્મા સામું જો, સમજો. હવે મારે વ્યારા બેન આવે છે મારી ભેગી પરાયણે લગ્નમાં. કે મમ્મા મારે આવું, તો વ્યારા બેને તૈયાર કરી દીધી. બતાવી બધાને તાર કેડીઓ બતાય. જો ઉપડી છે હો લગ્ન કરવા. જો મિશ્રી હતા ને આવે છે, જો એની બેનપણી આવે છે, એટલે અમે વ્યારા બેનને લઈ જાય છે. નવા નવા. હેલો મિત્રો, અત્યારે કદાચ 4:45 જેવું થયું છે અને જો અને અમારા વ્યારા બેને છે ને બધુંય વેર વિખેર કરી નાખ્યું છે. તો શું જોશો અમારા વ્યારા બેન? જો ફોન જોવા બેસી ગયા છે. હે, અને આમ જો આ બધું વ્યારાના કામ આવો વેર વિખેર. હજી અહીંયા હતા ને છે ને સ્પ્રેની બધું તે નીચે નાખી દીધું હોય છે. છે સુંદર કેમ? હે, કેમ આખો રૂમ છે વેર વિખેર. અને અત્યારે અમારે આવે છે મહેમાન, તો ચાલો બન્યા રહેજો આગળ વિડીયોમાં. શું રોટી બનાવીશો? કોના હાટું બનાવીશો રોટી? કોના હાટું? કુકુ કુકુ હાટું. કેવી રોટી બનાવવાની છે? મસ્તીની. અમે જો આવી ગયા છીએ વાડીએ. અમારે છે ઢોકળીનો પ્રોગ્રામ. ઢોકળી બની ગઈ છે. બની ગઈ વ્યારા? હે, રોટી બની ગઈ? હજી નથી બની? બધાને બોલાય કે આમ જો રોટી ખાવા હાલો કે. આમ હામું જોઈને તો બોલાય, કેમ બોલાવાના હોય કે મસગુલ છો એટલી રોટી બનાવવામાં લોટ જો વેલણમાં ચોટી ગયો. ભલે ચોટી ગયો, લ્યો કાઢી નાખીશ.